નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશ ગેડિયા ફરી એક વખત સિગ્મા ક્રોપ સાયન્સ વતી આજે સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટની મુલાકાતે આવ્યા છીએ. સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટનું ચુડા ગામ, જે આપણે એક ફિલ્ડ વિઝિટ કરી છે આજે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે, ખૂબ જ શોખીન છે, 100% ડ્રીપ ઇરિગેશન, પોતાના ખેતરને બગીચાની જેમ સાચવે છે. એનો શોખ છે કે ભાઈ મારે મારા હેઠે નારિયેલીના રોપા સોંપવા છે, પણ એના શોખમાં એક ભૂંડ નામનું પ્રાણી જે હરેક વખતે નુકસાની કરી જાય છે, કે જેવા નારિયેલીના રોપા સોંપે છે તો કાઢી જાય છે, ખોતરીને બગાડ કરી જાય છે. ત્રણ વખતથી ટ્રાય કરતા હતા. સિગ્મા કંપનીની ઢાલ પ્રોડક્ટની એક આપણા વેપારી મિત્ર એને ભલામણ કરી કે આ વખતે તમે એ રોપાની અંદર ઢાલનો છંટકાવ એકદમ ઘાટો કરી ને ટ્રાય કરો તો કોઈ નુકસાન થતા નથી ને કોઈ ભૂંડ આવતા નથી. તો એક આપણે એનો અભિપ્રાય જોશું કે કઈ રીતે એનો ઉપયોગ કર્યો, રિઝલ્ટ કેવું લાગ્યું. આ પેલા જે નારિયેલીના સાડા છે, જે પેલા એને રોપા નાખ્યા હતા, એ ભૂંડે કાઢીને ખરાબ કરી નાખેલા. તો તમારું એક નામ આપશો વડીલ?
મારું નામ પરમાર ભરતભાઈ કલુભા, ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરાબર છે. આપણે તમે ત્રણ વખતથી રોપા નારિયેલીના તમારા કેળામાં સોંપવાનો તમને શોખ હતો તો એ કરતા હતા, પણ શું શું નુકસાની શું થઈ જતી?
એ ગમે તારે સોંપ્યા, આવડા સોંપી દીધા હોય ને એટલે 15 દિવસમાં ગમે ત્યારે ભૂંડ આવે ને ખોદીને કાઢી જ નાખે ને ભાંગી નાખે.
બગાડ કરી નાખે. બરાબર છે.
છોડવો ફેલ કરી નાખતા.
છોડવા ફેલ કરી નાખતા હતા.
હા, 2 થી 3 વાર અમે વાવ્યા હતા.
પછી ત્રણ વાર તમે રોપાનું સોપાણ કર્યા, પણ ત્રણે ત્રણ વાર આવી નુકસાની થતી.
હા
તમારા ચુડા ડિસ્ટ્રિક્ટમાં તાલુકાની અંદર જોઈએ તો ભૂંડનો બહુ મોટો ત્રાસ છે, કોઈ મગફળી વાવવા તૈયાર નથી.
હા, ત્રાસ.
તો આ વખતે તમે ઢાલનો ઉપયોગ કર્યો તો કેવું લાગે મને કે હવે તમારા એક રોપામાં કોઈ નુકસાની ખરી?
ના, એક રૂકમ આ વખતે મહિનો થવા આવ્યો પણ હજી સુધી કે ભૂંડા બે દાન આવીને હોરું નીકળી ગયું, પણ હજી છોડને કઈ નુકસાન નથી કર્યું.
છોડને કોઈ નુકસાન નથી થયું.
હા, 20-25 દિવસ થવા આવ્યું.
20થી 25 દિવસ થવા આવ્યા, કોઈ પણ એક નારિયેલી કે નારિયેળના રોપાને કોઈ નુકસાન નથી કર્યું.
હા, બીજું કોઈ ના, એક નુકસાન નથી કર્યું.
માનો કે તમારે ભૂંડનો ત્રાસની હિસાબે આ વખતે અટકી ગયા રોપા, તો માનો કે આ કોઈ ખેડૂતને ભલામણ કરવા જેવી ખરી પ્રોડક્ટ?
હા
આ ઢાલ પ્રોડક્ટ છે સિગ્માની છે એ
હા, વાપરવા જેવો ખરો કે હા, આ પ્રોડક્ટ વાપરવા જેવો ખરો, કારણ કે આપણી મહેનત રહી લેખે લાગે.
લેખે લાગે.
હા.
તો તમારો અભિપ્રાય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.